નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું, ગુજરાતમાં કેવું રહેશે ઠંડીનું પ્રમાણ? બંગાળની ખાડીમાં સર્જાયેલું વાવાઝોડું કેટલો વરસાદ આપશે? અત્યારે ગુજરાતમાં ન્યૂનતમ તાપમાનમાં ઘણો બધો તફાવત જોવા મળી રહ્યો છે. ન્યૂનતમ તાપમાન 16, 17 અથવા તો તેનાથી પણ નીચે ડિગ્રીમાં જોવા મળી રહ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં આવનારા 48 કલાકમાં હજુ પણ ન્યૂનતમ તાપમાન 14 ડિગ્રીની આસપાસ અનેક વિસ્તારમાં પહોંચે તેવી સંભાવના છે. બીજી તરફ બંગાળની ખાડીમાં સર્જાયેલા વાવાઝોડાને કારણે દક્ષિણ ભારતના અનેક ભાગોમાં 6 અથવા તો 7 ડિસેમ્બર સુધી વરસાદની શક્યતા રહેલી છે અને ભારે તબાહીવાળો વરસાદ પણ આવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સમૂહ લગ્નમાંથી ભાડાનો વરરાજો પકડાયો છે. ઉત્તર પ્રદેશમાં એક સમૂહ લગ્ન દરમિયાન એક ભાડાનો વરરાજો પકડાયો છે. સામૂહિક લગ્નમાં તપાસ દરમિયાન અધિકારીઓને શંકા જતા તેમણે ફેરા અટકાવ્યા અને એક વરરાજાનું આધાર કાર્ડ ચેક કર્યું, જે નકલી નીકળ્યું હતું. આરોપીએ જણાવ્યું કે તેને 2000 રૂપિયા આપવામાં આવ્યા હતા. સમૂહ લગ્ન માટે અરજી કરનાર વ્યક્તિ પોતે લગ્ન કરવા માટે આવ્યો ન હતો અને તેની જગ્યાએ બીજાને મોકલી દીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનનો શાનદાર વિડીયો સામે આવ્યો છે. કળા હોય તો આવી. સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં સેંકડો લોકો એક સાથે ચિત્રો બનાવી રહ્યા છે. વિડીયો સાથે એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ વિડીયો ચીનનો છે, જ્યાં એક આર્ટ કોલેજમાં એડમિશન માટેની પ્રવેશ પરીક્ષા લેવામાં આવી રહી છે. આ વિડીયો જોતા જ અદ્ભુત લાગી રહ્યો છે, ત્યારે હકીકતમાં તે જગ્યા પરનો માહોલ કેવો હશે તેની કલ્પના કરવી રહી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધંધો કરવા સરકાર આપી રહી છે સબસિડીવાળી લોન. જો તમે ધંધો કરવા માંગતા હોય અને તમારી પાસે નાણાં નથી તો ચિંતા કરશો નહીં. તમે સરકારની વાજપાઈ બેન્કેબલ યોજના હેઠળ લોન લઈ શકો છો. ખાસ વાત એ છે કે તમને સબસિડી પણ મળશે. આ યોજના હેઠળ શહેરી અને ગ્રામ્ય વિસ્તારના બેરોજગાર વ્યક્તિઓને રોજગારી પૂરો પાડવાનો આશય છે. સહાય માટે blpgujarat.gov.in ઉપર ઓનલાઈન અરજી કરી શકો છો. 30થી 40% સુધી સબસિડી પણ મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે કરો આ કામ. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતે ઈ કેવાયસી કરાવ્યું હોય તે જરૂરી છે. જો તે નહીં કરાવે તો તેમને આ યોજનાનો લાભ નહીં મળે. પીએમ કિસાન યોજના હેઠળ 19મો હપ્તો જાન્યુઆરીમાં જારી કરવામાં આવી શકે છે.
ઓનલાઈન ઈ કેવાયસી માટે પહેલાં પીએમ કિસાન યોજનાની વેબસાઇટ pmkisan.gov.in ઉપર જવાનું રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અકસ્માતમાં ત્રણ યુવકોના ઘટના સ્થળે મોત થયા છે. નવસારીમાં ફરી એકવાર ગંભીર અકસ્માત સર્જાયો હતો. જલાલપોરના કોલાસણા ગામ પાસે સર્જાયેલા અકસ્માતમાં બાઇક પર સવાર ત્રણ યુવકોએ ઘટના સ્થળે દમ તોડી નાખ્યો હતો. બાઇકનું બેલેન્સ ખોરવાતા બસ સ્ટેન્ડ સાથે ધડાકાભેર અથડાયા હતા. તેઓના ચહેરા અને માથાના ભાગે ઈજાઓ પહોંચતી હતી. આ ઘટનાની જાણ મરોલી પોલીસ સ્ટેશને થતાં મરોલી પોલીસ સ્ટેશને ઘટના સ્થળે પહોંચીને અકસ્માતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણી ન મળતા ખેડૂતોએ રામધૂન બોલાવી. હળવદ તાલુકામાં નવા ધનાળા, દેવળિયા, સુરવદર, પ્રતાપગઢ તેમજ માળિયા તાલુકાના ખાકરેચી, રોહિસાળા, વેજલપર સહિત 10 ગામોની આશરે 35,000 વીઘા જમીનમાં પાણીનો લાભ મળે છે. તેવામાં ખેડૂતોને પાણી મળવાનું બંધ થઈ જતા ખેડૂતોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો છે. માયનોર D24 canal ખાતે મોટી સંખ્યામાં ખેડૂતોએ એકઠા થઈને પાણીની માગ સાથે રામધૂન બોલાવી હતી. ખેડૂતોને પાણી ન મળવાને કારણે શિયાળુ પાક નિષ્ફળ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલીવાર ગંગા પૂજન કરીને વડાપ્રધાન કરશે મહાકુંભની શરૂઆત. દેશના પીએમ નરેન્દ્રભાઈ મોદી 13 ડિસેમ્બરે ગંગા પૂજન કરીને મહાકુંભ 2025નું ઉદ્ઘાટન કરશે. આ પ્રથમ વખત બનશે જ્યારે વડાપ્રધાન મહાકુંભ ઇવેન્ટનું ઉદ્ઘાટન કરશે. આ પહેલાં સામાન્ય રીતે ડીએમ અથવા તો ફેર ઓફિસર ગંગાની પૂજા કરીને માઘ મેળા અને કુંભ મેળાની શરૂઆત કરતા હોય છે. પ્રયાગરાજ આવેલા સીએમ યોગી આદિત્યનાથે આ માહિતી આપવા માટે મહાકુંભ અને વડાપ્રધાનના કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બહાર જતા પહેલા ધાબળા તૈયાર રાખજો. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી 3 દિવસ ભારે ઠંડી પડી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ દિવસોમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો આવશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં થોડા સમય માટે તાપમાનમાં સામાન્ય ઘટાડો થવાની સંભાવના છે. રાજ્યમાં પૂર્વથી પશ્ચિમના પવનોની અસરથી તાપમાનમાં કોઈ મોટો ફેરફાર અનુભવાયો નથી. લઘુત્તમ તાપમાન 16થી લઈને 18 ડિગ્રી રહેવાની સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં સતત બીજા દિવસે પોલીસનો સપાટો જોવા મળ્યો છે. અમદાવાદમાં બેફામ બનેલા અસામાજિક તત્વોને લઈને પોલીસે કોમ્બિંગ નાઇટ શરૂ કર્યું છે. અમદાવાદમાં વધી રહેલી ગુનાખોરીને રોકવા ગૃહમંત્રીએ આદેશ આપ્યા બાદ સતત ત્રીજા દિવસે પણ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન અનેક વાહન ચાલકો ગુનાહિત પ્રવૃત્તિ કરેલા ઝડપાયા હતા. પકડાયેલા લોકો સામે ગુનો નોંધીને કાર્યવાહી કરવામાં આવી છે. નંબર પ્લેટ વિનાના વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુષ્પા 3 કન્ફર્મ.
રશ્મિકાએ ઇશારો કર્યો છે. અભિનેત્રી રશ્મિકા મંદાનાએ પુષ્પાની ત્રીજી સિક્વલ તરફ સંકેત આપ્યા છે. ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર તેણે લખ્યું છે કે 7-8 વર્ષથી, છેલ્લા 5 વર્ષથી આ સેટ પર રહેવાને કારણે આ સેટને ઇન્ડસ્ટ્રીમાં મારું ઘર બની ગયું છે અને આખરે મારો છેલ્લો દિવસ હતો. એમ જોઈએ તો હજુ ઘણું કામ બાકી છે અને દેખીતી રીતે ભાગ 3, પરંતુ આ અલગ લાગી રહ્યું છે, ભારે પણ લાગતું હતું. એવું લાગ્યું છે કે તે હવે પૂર્ણ પણ થઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેન્ડવિચ અને ચા કોફી પીધા બાદ 50 વિદ્યાર્થિનીને ફૂડ પોઈઝનિંગ થયું છે. વડોદરાની એક ખાનગી યુનિવર્સિટીમાં 50થી વધુ વિદ્યાર્થીનીઓ ફૂડ પોઈઝનિંગનો શિકાર બન્યા છે. સામે આવેલી માહિતી અનુસાર નાસ્તામાં સેન્ડવિચ અને ચા કોફી પીધા પછી 50 વિદ્યાર્થિનીને ફૂડ પોઈઝનિંગ થયું હતું. વિદ્યાર્થીનીઓને ઉલટી થતાં દાખલ કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને કોઈ મળી ન શકે તે માટે હોસ્પિટલ ખાતે યુનિવર્સિટીનો સિક્યુરિટી સ્ટાફ ખડકી દેવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓની તબિયત સુધારા પર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં વધારો થયો છે. સામે આવેલા આંકડા અનુસાર અમદાવાદમાં 22 કેરેટ સોનાનો ભાવ 71,110 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 77,570 પ્રતિ 10 ગ્રામ છે. એટલે કે 22 કેરેટ સોનાના ભાવમાં ગઈકાલના ભાવ કરતાં 270 રૂપિયાનો વધારો થયો છે. 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 290 રૂપિયાનો વધારો થયો છે. અમદાવાદમાં 22 કેરેટ સોનાનો ભાવ 70,840 અને 24 કેરેટ સોનાનો દર 77,280 પ્રતિ 10 ગ્રામ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.